અહીં શું લાગ્યું તમને આંખ પાસે બા?
પડી ગઈ છું.
પડી ગયા?
હા, હાલતા હાલતા.
કેમ કરતા? હાલતા હાલતા.
હા, મારું નામ દોધીબેન.
શું નામ છે તમારું? દૂધીબેન.
હા, મોવૈયા.
અને કયું ગામ? મોવિયા.
હા, ધીરુભાઈને ઓળખો?
કોને?
ધીરુભાઈ કરીને દુકાન વાળો.
ધીરુભાઈને.
હા, એ મને એને મોકલી છે મને અહીંયા.
હા, તમને અહીંયા એને મોકલા.
હા,
તો તમે અહીંયા કેમ આવ્યા?
અહીંયા મને અહીંયા એને મોકલી દીધી.
અહીં મોકલી દીધા.
હા,
તો તમારા ઘરમાં કોણ કોણ છે?
કોઈ નથી.
કોઈ નથી.
એક છોકરો છે ને, તો ન ભાવ પૂછ્યું, બોલાવે નહીં, ચલાવે નહીં.
દીકરો છે? ઈ ક્યાં છે?
તો શું એ મોવીએ છે, એ ધંધો કરે છે, બકરા સારા છે.
શું કરે? હાચવતો નથી?
ના ના, ન હાજર કેમ કરું?
કેમ?
તો એ મને મોકલી. મારે શું ખાવું ત્યાં, શું ખાવું? આમ કોણ નાખી જાય મને?
તો અત્યાર સુધી ક્યાં રહેતા હતા તમે?
હું ત્યાં રહેતી હતી, મારું ઘર છે આશરો ખાડો થઈ ગયો છે પાણીમાં.
પછી ખાવાનું પીવાનું બધું કોણ બનાવે?
કાંઈ ન કોઈ દેતા, લોક દેતા, બીજા ગામના માણસ દેતા.
ગામના માણસો દેતા હતા.
હા,
તમને અહીં કોણ મૂકવા આવ્યું છે ખબર છે?
ધીરુભાઈ.
ધીરુભાઈ આવ્યા હતા.
હા,
અહીં ગમે છે?
હવે ગમે કે ન ગમે, પછી મારે કીધું કેમ કરે બાપા, તમે કેમ કરો હવે? તો મૂકી મૂકી જાઓ.
ના, મૂકવા નથી આવવા.
હા તઈ
અહીંયા ભલે રહ્યો, અમને કાંઈ નડતા નથી તમે.
હમ હમ હમ
અહીંયા શાંતિથી ખાઈ પીઓ અને રહ્યો. આ આંખની સારવાર કરાવવી પડશે ને, રસી થઈ ગયા છે.
આવી નીકળાવી છે દવા લાગે.
દસ ત્રાકુડા છે ને, કાલ જાવ ને તો હારે હારે.
આ છે ને ડાયાબિટીસ.
ડાયાબિટીસ છે તમારે?
હા,
તો તો રોજે ક્યાંથી આવશે? ડાયાબિટીસ માપી લ્યો, બીપી ડાયાબિટીસ બે. બીપી તો આમાં હું શરીરમાં કઈ છે નહીં, પણ ડાયાબિટીસ હશે.
ડાયાબિટીસ છે ને, હાવ લેવાઈ ગયું છે, હાવ લેવાઈ ગયું.
કેટલા વર્ષ થયા બા તમારે?
હું આ મારા વરસ જાય છે નેવું વરસ.
કેટલા વર્ષ થયા? નેવું વર્ષ. શું કરતા હતા તમે? ઘર કામ કરતા હતા કે ઘર કામ કરતા હતા?
ઘર ઘર કામ.
અને દાદા હયાત છે કે
દાદા હતા બે ગયા, દાદા બે હતા.
કેમ બે દાદા?
એકનો સુવાસ હતો.
એટલે તમારા ઘરવાળાનું કહું છું.
હા, એ એ સુવાસ હતો.
હા, અને બીજા દાદા કોણ?
એ એના ભાઈ નાના હતા.
ઈ ઈ તમને સાચવતા?
હા, એ હાથ હતા.
એ એને દીકરા કે છે ઘર?
કાંઈ નથી બાપા, એને કુંવરા હતા. હા, એમ થયું છે બધું. ડાયાબિટીસ છે ને, ટાઢું ખાઉં છું એટલે ઉપડી જાય
ડાયાબિટીસ હોય ને બા, તો મીઠું ન ખાતા, ખીચડી ને શાક ને એવું સાદું જમજો.
મીઠું. હા, શાક નથી ખાતી.
હો, કાંઈ હમણાં તમને નવડાવી દે તો દૂધ ને ખીચડી ને એવું ખાજો.
હા, બોલે.
હમણાં આપણા વાળ કાઢી નાખીએ એટલે ચોખ્ખા થઈ જાય.
હમ હા હમ
પછી નવડાવી અને દવાખાને જવું છે ને આંખ બતાવવા.
હા
હે દૂધીમાં
હા હા, પડી છું બાપા, તમને આમાં સારું લાગે આમ કરો.
અહીં ગમે છે ને? હા, અમને કાંઈ વાંધો નથી, અમને સારું જ લાગે, તમને ગમવું જોઈએ.
કેમ કરવું?
જે હું જાય છે પછી ક્યાં જવું?
શું થાય જીવ મૂંઝાઈ?
અને પણ ક્યાંય ટકાવ નથી રહ્યો મારો, ટકાવ નથી રહ્યો ક્યાંય મારો.
હે, શું નથી થા શું થાય છે?
મારે ઘીરે મારે ઘીરે કોઈ નથી,
તો આપણે ઘર, આ ઘર છે, હવે અહીંયા ઘરે શું કામ છે? અહીંયા તમને કોણ હાચવશે?
ના કોઈ નથી હારે.
તો અહીંયા રહેવાય ને, અહીંયા બધા હાચવવા વાળા આટલા બધા છે તો
ક્યાં બાપા, જેમ તમે સારું લાગે એમ કરો.
અમને સારું લાગે આમ, તમને મોજ ને.
હું તો આમ આમ તો પડી જઈશ.
હા, અહીંયા ખોટું રોડ ઉપર રખડવું, ટાઈમે ખાવા ન મળે, કોઈ સારવાર ન કરે, કોઈ નવડાવે નહીં, તો અહીંયા સારું ને.
હા,
દીકરા દીકરા એમ હજી એક સમાજમાં એવી આમ કહેવાય ને કે પ્રણાલિકા કહીએ, પ્રથા કહીએ કે જરૂરિયાત કહીએ કે દીકરીઓ ઘરમાં હોય તો દીકરો તો જોઈએ જ એમ.
દીકરી જેતપુર છે,
આર્થિક પરિસ્થિતિ ગમે એટલી સારી હોય, ખરાબ હોય, દીકરા પાછળની એક દોડ હજી લોકો નથી છોડતા.
જેતપુર હતી, દીકરી છે, દીકરી છે ને તો અહીંયા જેતપુર હોતે મને નાક કરતા હતા આમ જેતપુર છે ને
તમારી દીકરી પાસે ગયા હતા?
નથી ગઈ, બોલાવે નથી બાપા.
તમારી દીકરી તમને નથી બોલાવતી?
આવે ને શું કરું, કેટલા ચાર મહિના પાંચ મહિના થયા,
એટલે સમય ખૂબ ફરી ગયો છે. આપણે એટલા બધા આધુનિક યુગમાં ને એટલા બધા ફોરવર્ડ થઈ ગયા છીએ કે આપણી સમય સંજોગ પરિસ્થિતિ બદલાય અને આપણે સદ્ધર થઈ જઈએ, પછી જ્યારે મા બાપની પરિસ્થિતિ વિપરીત આવે પછી ઘરડા મા બાપ કોઈને ગમતા નથી. અને વ્લોગની શરૂઆત તો આમ આપણે તો વ્લોગ ખાલી એક એવા ઉદ્દેશ્યથી કરતા હોય કે લોકોમાં કંઈક જાગૃતિ આવે, પણ આટલા બધા અનુભવો પછી છે ને ક્યાંક ક્યાંક દયા કરુણા જન્મે અને કોઈ કોઈ જીવને એવું થાય કે મારી જવાબદારી છે એમ. એક માં છે, કહેવત છે ને, એક માં ચાર છોકરા હોય, પાંચ છોકરા હોય મોટા કરી લે, પણ પાંચ છોકરા ભેગા થઈ અને એક માં નથી સચવાતી. અને હવે તો એવું હતું કે દીકરા હોય તો જ મા બાપ હેરાન થાય, વૃદ્ધાશ્રમમાં જાય, પણ દીકરીઓ પોતાની જવાબદારીઓ ભૂલી જાય છે કે અમે સાસરે છીએ અને અમારી ઉપર જવાબદારી છે. મેં એક ઇન્ટરવ્યુમાં કીધું છે કે જ્યારે દીકરી સાસરે જાય ત્યારે જમાઈ હોય કે દીકરી હોય, બેયની એટલી જ ફરજ બને છે કે જેટલી સાસરે દીકરીને સાસુ સસરા સાચવવાની ફરજ હોય ને, એટલી જ એક જમાઈની તે એના સાસુ સસરા સાચવવાની ફરજ છે.
ચાર મહિના સાડા સાડા ચાર મહિના થયા તો દસે દસે દીકરી જમાઈ એવો દીકરી શું કરે, દીકરી બે દીકરી
દીકરી હોય કે જમાઈ હોય, જેમ એક દીકરી કોઈની વહુ બનીને જાય કોઈના ઘરની, તો સાસુ સસરા પ્રત્યેની જવાબદારી હોય, એમ જ્યારે દીકરીના મા બાપ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હોય અને આગળ પાછળ કોઈ કરવાવાળું ન હોય, તો જમાઈની પણ એટલી જ ફરજ આવે છે કે ખરાબ પરિસ્થિતિમાં એ પણ એના સાસુ સસરાને મા બાપની જેમ સાચવે.
કેમ કે સમય એવો બદલી ગયો છે. હવે એવું નથી કે દરેક લોકો પોતપોતાના મા બાપને સાચવી લે છે, વૃદ્ધાશ્રમમાં નથી છોડતા. આ બાની પરિસ્થિતિ કંઈક એવી જ છે. ગોંડલ તાલુકાના મોવિયા ગામથી કિશોરભાઈ ઠુમ્મર અને એની ટીમ આવ્યા હતા.
હા,
પેલા બાનો વીડિયો મોકલ્યો, મને પારિવારિક કેસની ચર્ચા થઈ, મેં ના જ પાડી હતી, પણ બાનો વીડિયો જોઈ, બાની પરિસ્થિતિ જોઈ અને મને એવું લાગ્યું કે આ ટાઈમે આશ્રમ થકી એને સહારો નહીં મળે તો એ જીવ રોડે હેરાન થશે. એટલે માનવતાના નાતે આ બાને આપણા આશ્રમ પર કિશોરભાઈ છે એ મૂકી ગયા છે. અને ફરીથી અપીલ એક, એનો દીકરો કે દીકરી આ વીડિયો જોતા હોય તો મહેરબાની કરીને આશ્રમે બાને મળવા માટે ધક્કોય ના ખાતા. કારણ કે જ્યારે માં રોડ ઉપર હેરાન થતી હોય ત્યારે તમારે તમારી માની કાંઈ જરૂર ન હોય તો અહીંયા આશ્રમ ઉપર મોઢું જોવાની હવે મને જરૂર લાગતી નથી. જે જીવતા પાણીનો ગ્લાસ એ ન ભરી દેતા હોય, મા બાપની જવાબદારી સ્વીકારતા ન હોય, એને મર્યા પછી અગ્નિ સંસ્કાર કરવાનો કે અસ્થિ વિસર્જન કરવાનો કોઈ હક છે નહીં. જીવતા તમારે જાણવું નથી અને પછી પાછળ પીપળે પાણી રેડવું, હું એનાથી ઘણી દૂર છું. એટલે મહેરબાની કરીને પારિવારિક કેસ લેવામાં અમને બીજો કોઈ જ પ્રોબ્લેમ નથી. prabhuji જે કંઈ પણ આવ્યા છે એને શાંતિથી જીવવા દ્યો અને આશ્રમને એનું કાર્ય શાંતિથી કરવા દ્યો. એટલે કાલે જ મને વિચાર આવતો હતો કે આવનારો સમય બહુ દૂર નથી કે ટૂંક સમયમાં વૃદ્ધાશ્રમ પણ અમરધામ આશ્રમે બનાવવો પડશે આવા જીવો માટે કે જે એક અવસ્થાએ પહોંચી ગયા છે ને જે હવે મૃત્યુથી ખૂબ નજીક છે, દિવસો ગણી રહ્યા છે. અને એ સમયે જો દીકરા દીકરીઓ મોઢું જોવાય તૈયાર ન હોય તો ધૂળ પડી તમારા જીવનમાં કે તમે આ ધરતી ઉપર ખોટો ધક્કો ખાધો છે. હવે આ માએ કેવી રીતે પાળી પોસી તમને મોટા કર્યા હશે, તમને પરણાવ્યા હશે, તમને કામ ધંધે લગાડ્યા હશે.
બધું કર્યું, બધું કર્યું.
અને જ્યારે એનો સમય આવ્યો હાથ પકડવાનો, આ જીવને અત્યારે જોઈએ શું? બે ટાઈમ એક ટાઈમ ટુકડો દો તો એ કંઈ એને ભૂખ ન ખાવાની હોય. આ સમયે એને હૂંફ, પ્રેમ અને એક આસરાની જરૂર હોય કે જ્યાં શાંતિથી એના મગજને શાંતિ મળે, ત્યાં એ આરામ લઈ શકે. એટલે હવે હું તમારી દીકરી,
દીકરી.
હા હું તમારી દીકરી અને હું જ તમારો દીકરો, અને અહીંયા બધાય છે ને એ તમારા દીકરા દીકરીઓ ને તમારો પરિવાર.
હા બાપા, હા, બરોબર છે. હા હા હા
તમારે કાંઈ ખાવું હોય ને તો એને કહેવાનું, પણ ડાયાબિટીસ છે એટલે મીઠું નહીં ખાવાનું હો.
હા હા
હમણાં જો આપણે વાળ કાપી નાખીએ, નાઈ લ્યો, પછી ગાઉન પહેર લ્યો હળવું હો, અને આ ડ્રેસિંગ કરાવી આવીએ, બરાબર?
હા હા હા, બરાબર.
દક્ષાબા ભેગા નોખા રૂમમાં રાખશો અમને, એટલે બીજું ડિસ્ટર્બન્સ prabhuji નું ન આવે. અત્યારે ખાટલો અંદર લઈ લેવાનો, આ prabhuji યારે નહીં.
અહીં ચિંતા ન કરતા બા તમે કઈ હો.
કાંઈ ન કરો. હા,
ભગવાન તમે કોને, કૃષ્ણ ભગવાનને પૂજો, શિવ ભગવાનને પૂજો, રામને પૂજો, એ નામ લેવાનું, સીતારામ સીતારામ કરવાનું,
હા, એ તો બરાબર છે, એ વાત સાચી તમારી.
બરાબર ને?
બરાબર.
હવે કઈ આપણે કઈ ખાવા પીવાનું લેવા નથી જવાનું કે સુવાનો ખાટલો ગોતવાનો નથી. કઈ પણ જોઈએ તો અહીંયા ગમે એને કહેવાનું, તમને આપશે. હું હમણાં આવી જઈશ પાછી, છોકરીની પરીક્ષા છે ને એટલે થોડાક દિવસ કામ છે.
હા બાપા, હા, સારું મારા બાપા.
નાઈ લેવું છે ને કે થોડી વાર પછી આરામ કરીને નાઈ લેવું છે?
ના લેવું છે, તડકો છે,
તડકો છે ને તો ગરમ પાણી મૂકી દો,
ટાઈટ ટાઈટ હોય છે.
ગીઝરમાં ડોલ ભરી લ્યો. આ વાળ કાપી નાખો ને સાવ, એટલે હળવા થઈ જાય.
થોડા માથામાં તો કાઢી નાખે.
કાપી નાખવા ને? હા, કાપી નાખી. હાલો, જો તને શીખડાવું છું જીવનનો પાઠ કે પ્રેક્ટિકલ બનજે, કોઈની દયા ન ખાઈશ, પશુ પક્ષી અને જે સક્ષમ નથી ને એની. ડાયા માણસો યાર બુદ્ધિથી જ કામ લે છે અને ખૂબ પ્રેક્ટિકલ બનજે. હ, આપણી આ જગતમાં એવા લોકોને જ જરૂર છે જે શારીરિક માનસિક સક્ષમ નથી, જે અબોલ જીવો છે, પશુ પક્ષીઓ છે અને પ્રકૃતિ છે. ડાયા માણસોમાં ક્યાંય તારી એનર્જી કે તારો સમય કે તારો મગજ બગાડીશ નહીં. કોઈ તને છંછેડવાનો પ્રયત્ન કરે, કોઈ ઉશ્કેરવાનો પ્રયત્ન કરે, થાઈશ નહીં. કારણ કે આ આ આપણી એનર્જી ને આપણો સમય આના માટે છે, આપણે આને દેવાનો છે. સમજાય? આ દીકરીને આશીર્વાદ દો, આવી સેવા કરે એવા.
હવે એનું ભલું કરે મારી માતાજી. હું દેવપુરુષ છું, એનું સારું કરશે બેન, મને હાંસવી ને તો સારું કરશે. મારે બીજી બુદ્ધિ નહીં.
બસ એટલા આશીર્વાદ આપો એટલે ઘણું.
બસ મારા ભગવાન સારું કરે.
બસ ડાયા વાયરે વ્યવહાર નો થાય ને તો નહીં રાખવાનો. ડાયો આપણો વ્યવહાર મૂકી દે ને તો વ્યવહાર જતો કરી દેવાનો, કારણ કે ડાયો મતલબથી જ વ્યવહાર કરે. જો તમે તમારી ગઈઢિયાઓની સેવા કરશો ને તો તમારા ટાણે તમારા તમારી કરશે. તમે તમારાઓની ન કરો પછી તમે એમ કે બીજા મારી કરે કરે.
હો વાહ દોરો છે.
હા એમ. અને કરો ને જેટલું એટલું પ્રેમથી કરજો.
હા,
હવાર દીવા કરો એ પ્રેમથી કરો ને,
વર્ગમોરી નહીં કરવાની.
દીવો કરો એ પ્રેમથી કરો, પછી લાલાની પૂજા કરો એ કેટલા ભાવથી કરો.
પ્રેમથી.
તો પછી તમે વાહેલી પૂજા પ્રેમથી ન કરો ને તો લાલો તમારી પૂજા પૂજા ન સ્વીકારે.
સેવા કરો ને ઝાટવામાં જવાની જરૂર નથી.
તો તમે હવારે દીવા કરો એ ભગવાન ન સ્વીકારે, તમે લાલાની પૂજા કરો એ ન સ્વીકારે. ઈ પૂજા જેટલા ભાવથી કરો એટલા જ ભાવથી તમે તમારા ઘરનાઓની કરો તો મને એવું લાગે કે આવનારા સમયમાં આશ્રમ ન બનાવવા પડે.
આપણે ભક્તિ ભાવથી કરીએ, પછી દીવાબત્તી ભાવથી કરીએ, ભગવાનનો પ્રસાદ બનાવવાનું નામ આવે એટલે ભાવથી બને. તો પછી ઘરનાવની રસોઈ કરવાની આવે કેમ મોઢા ચડી જાય? જી જેવા ભાવથી કરશો ને એવું જ પામશો.
એમ જ છે, કહેવાનું આવી જ છે. આપણા માવતરિયા જાજી એના કોક આગળ આવડું
બધી માં ઘરની
અનુભવીએ આમ તો નથી કીધું કે જેવું કરશો એવું પામશો, તો જી જેવા ભાવથી તમે કરશો એવું જ થશે. પછી તમારા ગઈઢિયાઓને તમે વડકા ભરી ભરીને પાણીનો ગ્લાસ ભરી દો અને તમે એમ કહો મને મારા દીકરા પ્રેમથી ભરી દે, ભરતે.
દીકરો દીકરો છે, દીકરી છે તો દીકરી દીકરી ઘરમાં ઉપર વાળા દેખે જ છે.
છોકરાનો જો કઈ નહીં, પણ ઉપર તો જોવે જ છે.
ફાધર અને તેરે તો પાણી પાવ હોતે નથી.
Rajkot.
પછી થાય પૂરું ઈ આખા વરનો હાંડો એક
એનો ભય છે આપણને.
પીપળે પાણી પાવાનો, અગ્નિ સંસ્કાર કરવાનો અને અસ્થિ વિસર્જન કરવાનો હક એને જ છે. મારી દ્રષ્ટિએ મારા શબ્દો કડવા લાગશે. જેણે જીવતા સેવા કરી હોય ને એને. બાકી પછી તમે હાંડા ને હાંડા ઠલવો એ પૂગે નહીં. અને પીપળાને પાછું કેવું ભાદરવા મહિનામાં જ પાયા, આડે દી હુકાતો હોય તો કોઈ ગાગર ભરીને પાવાય ન જાય. કોઈ કોઈક ઝાડુ હુકાતું અહીંયા એક ગાગર રેડી આવતી હોય તો. મારી શબ્દો હે ને બહુ આકરા છે અને હું બહુ કડવી છું, પણ હું લાગણી વાળી એટલી છું. મેં કાલે લાઈવમાં કીધું હતું એક વિડીયોમાં કે ખાલી અમને હાંચવી લ્યો, સમય આવ્યો અમને તમને હાંચવી લેવો. એટલે અમને આમ ઓમ નથી હાંચવાના, પણ અમને નડો નહીં એમ. ચોખવટ કરવી પડે ને, નહીતર અત્યારે આપણને સીધું લેતા તો આવડતું જ નથી. ડબલ શબ્દમાં ઊંધું હોય જ પકડવાનું. તમને કોઈ કઈ સમજાવે ચોખવટ ન કરે તો ઊંધું જે હોય ને એ જ પરબારું લેવાનું, સીધું ન લે કે આમાં આ સારી વસ્તુ હું કીધી એમ. એટલે અમને કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ અમને અમને સાંભળો નહીં તો કાંઈ નહીં, હાચવો નહીં તો કાંઈ નહીં, પણ અમને નડો નહીં. હા, હમણાં નડે. સરસ, ચલો હવે મેં જેમ કીધું એમ કે આવનારા સમયમાં કદાચ જલ્દી પાછો વૃદ્ધાશ્રમ ઈશ્વર ન બનાવડાવે ક્યાંય, એ આશ્રમો જ ન બનવા જોઈએ, પણ સમય પરિવર્તનશીલ થઈ રહ્યો છે તો રોજ અમને અમારા કાર્યના અનુભવો જ શીખવે કે હવે આગળ તમારે ક્યાં જવાનું છે, શું કરવાનું છે. એટલે હૃદયથી તો બહુ અમે નરમ હોઈએ, પણ દુનિયાની સામે આકરા થઈને રહેવું પડે. આગળ કાંઈ નહીં, પણ બા જલ્દી સરખા થઈ જાય અને આ પાછલું જીવન એનું સારું જાય એવા સાથે મળીને પ્રયત્ન કરીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.